ઘણું જ પુણ્ય આપનાર અને સ્વર્ગ અને મૃત્યુલોકમાં ઉત્તમ વ્રત છે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત. દુઃખ, શોક વગેરે દૂર કરનાર, ધન ધાન્યની વૃદ્ધિ કરનાર, સૌભાગ્ય અને સંતાનનું સુખ આપનાર, બધા જ કાર્યમાં વિજય પ્રાપ્ત કરાવનાર ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત. જે મનુષ્ય પૂર્ણ ભક્તિભાવની સાથે વ્રત કરી ભગવાન વિષ્ણુને પ્રસાદી ધરાવે, ત્યાર પછી એ પ્રસાદી વ્રત કથા સાંભળનાર દરેકને આપવી. આ સાથે જ શ્રી હરિનું ધ્યાન અને ભજન કીર્તન કરે છે તો મનુષ્યની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. વિશેષ કર કલિકાલ કળિયુગમાં આ મોક્ષ આપનારો સરળ ઉપાય છે. તો મિત્રો, આજે આપણે શ્રવણ કરીશું ભગવાન સત્યનારાયણની વ્રત કથા વિશે. તો મિત્રો, વાત કરીએ પ્રથમ અધ્યાયની. એક સમયની વાત છે. નૈમિષારણ્ય તીર્થ ક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા. તે સમયે પુરાણો તથા મહાભારતના રચયિતા શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય સૂતજી પણ ત્યાં બિરાજમાન હતા. શૌનક વગેરે ઋષિઓએ શ્રી સૂતજીને પૂછ્યું કે હે મહામુનિ, વ્રત તથા તપથી કયું મનોવંછિત ફળ પ્રાપ્ત થાય છે? આપ તે અમને કૃપા કરીને કહેવાની કૃપા કરો. શ્રી સૂતજીએ કહ્યું, એકવાર આ જ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો. એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો તે જ કથા હું તમને સંભળાવું છું. એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા. ત્યાં તેમણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર પોતાના દુઃખો ભોગવતા જોયા. એવો કયો ઉપાય જેનાથી લોકોના દુઃખો દૂર થઈ શકે એવું વિચારીને યોગીરાજ નારદજી વિષ્ણુ લોકમાં ભગવાન શ્રી વિષ્ણુ પાસે પહોંચ્યા. મન વાણીથી આદિ, અધ્ય અને અનંત રહિત, અનંત શક્તિવાળા, સર્વના મૂળ કારણ સ્વરૂપ, નિર્ગુણ છતાં ગુણાત્મા, ભક્તોના દુઃખોને દૂર કરનાર તે દેવોના દેવને જોઈ નારદજી બોલ્યા, હું આપને સાષ્ટાંગ વંદન કરું છું. ત્યારે ભગવાન બોલ્યા, હે ભાગ્યશાળી, તમે શા માટે આવ્યા છો? તમારા મનમાં જે કાંઈ હોય તે સઘળું મને કહો, હું તમને બધું જ જણાવીશ. ત્યારે નારદજી બોલ્યા, હે ભગવાન, પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે. એ દુઃખો દૂર કરવાનો કોઈ આપ સરળ ઉપાય જાણતા હોય તો મને કૃપા કરીને કહેવા માટે નમ્ર વિનંતી કરું છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે નારદ, લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન કર્યો છે. જે કરવાથી મોહ માયાથી મુક્ત થવાય છે તે હું તમને કહું છું, તે તમે શાંતિથી સાંભળો. મનુષ્ય લોકમાં અને સ્વર્ગલોકમાં પણ દુર્લભ મહાપુણ્ય આપનારું એક વ્રત છે. હે વત્સ, તારા પર પ્રેમના કારણે એ તને હું કહું છું અને એ છે સત્યનારાયણનું વ્રત. યોગ્ય વિધિ વિધાનથી વ્રત કરવાથી તે તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષને પામે છે. ભગવાનના આ વાક્ય સાંભળી નારદજી બોલ્યા, આ વ્રતનું ફળ શું છે, તેની વિધિ શી છે અને આ વ્રત ક્યારે કરવું તેમજ આ વ્રત સર્વપ્રથમ કોણે કર્યું હતું તે આપ મને વિસ્તારથી કહો.
આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરી સુખ સૌભાગ્ય અને સંતતિ વધારી સર્વત્ર જય અપાવે એવું છે. ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે કે સાંજે બ્રાહ્મણો, વડીલો, ઈષ્ટમિત્રો અને સગાવહાલા સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રતનું પૂજન કરવું જોઈએ. સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત સાથે પ્રસાદ બધાને વહેંચવો અને પછી પોતે લેવો. આ પછી શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા બધા લોકો પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી, સત્યાચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું. આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. ત્યારે બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. વાત કરીએ બીજા અધ્યાયની, તો આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધિ વિધાન તેમજ મહાત્મ્ય જણાવતા શ્રી સૂતજી શૌનક આદિ ઋષિઓને કહ્યું કે આ વ્રત સર્વપ્રથમ જેણે કર્યું હતું તેની કથા હું કહું છું. હે ઋષિઓ, અત્યંત રમણીય કાશી નગરીમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો. એક દિવસ જેને બ્રાહ્મણ પ્રિય છે એવા ભગવાન પોતે જ એક વૃદ્ધનો બ્રાહ્મણ વેશ ધારણ કરીને એમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું કે હે પ્રિય, તમે અત્યંત દીન બની રોજે રોજ ભિક્ષા શા માટે માંગો છો? વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળીને તે શતાનંદ બ્રાહ્મણે કહ્યું કે હું ખૂબ જ ગરીબ છું, આથી ભિક્ષા માટે ભટકું છું. જો આ કષ્ટમાંથી નીકળવાનો કોઈ ઉપાય જાણતા હોય તો આપ મને કૃપા કરીને અવશ્ય કહો. ત્યારે વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા, હે બ્રાહ્મણ, ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે અને એમનું પૂજન સર્વશ્રેષ્ઠ છે. માટે આ વ્રત કરવાથી મનુષ્ય ગમન બંધનમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ ભોગવે છે. તે દરિદ્ર બ્રાહ્મણને આ વ્રતની વિધિ બતાવી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન સત્યનારાયણ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. આ બ્રાહ્મણે જે રીતે કહ્યું તે રીતે હું વ્રત કરીશ એવો નિશ્ચય તેણે કર્યો. આ કારણના લીધે તેને રાત્રે ઊંઘ પણ બરાબર ન આવી. બીજા દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરી શતાનંદ હંમેશની જેમ નગરમાં ભિક્ષા માગવા ગયો. તે દિવસે તેને દરરોજ કરતાં વધુ ધન મળ્યું. તે ધન વડે શતાનંદે ભાઈ બંધુઓ સહિત સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું અને આ વ્રત કરવાથી બ્રાહ્મણ બધા જ દુઃખોમાંથી મુક્ત થઈ ગયો અને સંપત્તિવાન બન્યો. શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો અને ત્યારથી તે દર મહિને ભગવાન સત્યનારાયણનું વ્રત કરતો હતો. એ બધા રીતે દુઃખોમાંથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષને પામ્યો. ત્યારે શ્રી સૂતજી બોલ્યા, હે ઋષિમુનિઓ, શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારદજીને જે કાંઈ પણ કહ્યું હતું તે સઘળું જ મેં તમને કહ્યું છે. બીજું વધારે તમારે શું સાંભળવું છે?
શૌનકાદિ ઋષિઓએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, અમને શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા થાય છે. તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે પૃથ્વી પર એ વ્રત કર્યું હતું તે અમે સાંભળવા માટે ઈચ્છુક છીએ, તો કૃપા કરીને આપ અમને કહો. ત્યારે શ્રી સૂતજી બોલ્યા, હે ઋષિઓ, એક સમયે આ બ્રાહ્મણ જ્યારે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરતો હતો ત્યારે એક કઠિયારો તેના ઘરની પાસેથી નીકળ્યો. તરસથી પીડાતો તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો અને તેને વ્રત કરતા જોઈને નમન કરીને કઠિયારાએ પૂછ્યું, હે બ્રાહ્મણ, આપ શું કરી રહ્યા છો ત્યારે અને આ કરવાથી શું ફળ મળે છે તે મને વિસ્તારથી કહો. ત્યારે કઠિયારાની વાણી સાંભળીને બ્રાહ્મણે કહ્યું, બધા ઈચ્છિત ફળ આપનાર શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. એની જ કૃપાથી ધન ધાન્યથી સર્વ પ્રાપ્ત થયું છે. તેની પાસેથી આ વ્રતનું મહાત્મ્ય જાણી કઠિયારો ઘણો ખુશ થઈ ગયો અને પ્રસાદ લઈને પાણી પીતો લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં સદભાગ્યે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો. દિવસે કઠિયારાને લાકડાનો રોજ કરતાં બમણો ભાવ મળ્યો. આ પછી ખુશ થઈ સારા પાકા કેળા, દૂધ, ઘી, ઘઉંનો લોટ વગેરે લઈને ઘેર આવ્યો. આ પછી તેમના સગા વહાલાને બોલાવીને વિધિપૂર્વક સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી ધન, સંતાન વગેરે સંપન્ન થઈ ગયો અને લોકમાં સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષના પદને પામ્યો. ત્યારે બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. વાત કરીએ ત્રીજા અધ્યાયની, તો શ્રી સૂતજી બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ઘણા સમય પહેલાંની વાત છે. ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રજીત અને બુદ્ધિમાન રાજા રાજ્ય કરતો હતો. નિયમિત દેવ મંદિરમાં ભગવાનના દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુકોને દાન આપતો. આ રાજાની પ્રમુગ્ધા નામની રાણી પતિવ્રતા અને કમળા સમાન સુંદર મુખવાળી હતી. ઉલ્કામુખ રાજાએ પત્ની સહિત ભદ્ર નદીના કાંઠે સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યું. તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું જ ધન લઈને ત્યાં આવી પહોંચ્યો. પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું, હે રાજા, ભક્તિપૂર્વક આપ શું કરી રહ્યા છો? એ કરવાથી શું ફળ મળે છે તે આપ મને વિગતવાર કહેવાની કૃપા કરો. ત્યારે રાજાએ કહ્યું, હે શેઠ, અમે પુત્રાદિની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું પૂજન કરી રહ્યા છીએ. રાજાની આવી વાણી સાંભળી શેઠે આદરપૂર્વક કહ્યું કે હે રાજન, આ પવિત્ર વ્રતની વિધિ કહેવાની કૃપા કરો, કેમ કે મને પણ સંતતિની જરૂર છે. જો એ કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો હું એ વ્રત જરૂરથી કરીશ.
આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારી તે શેઠે આનંદપૂર્વક ઘેર આવી પોતાની પત્નીને સંતતિ આપનાર વ્રત વિશે બધું જ કહ્યું. સંતતિ દેનાર શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જ્યારે આપણને સંતતિ થશે ત્યારે અવશ્ય કરીશ. એક દિવસ તેની ધર્મપરાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્વક મનથી પતિ સાથે યુક્ત હતી. આથી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ. દસમા મહિને એક સુંદર કન્યાને જન્મ આપ્યો. તે કન્યા શુક્લ પક્ષમાં ચંદ્રમાની જેમ મોટી થવા લાગી. તેમનું નામ કલાવતી રાખવામાં આવ્યું. આમ એક દિવસ પછી લીલાવતીએ મધુર વચને પોતાના પતિને કહ્યું કે આપે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો છે તે પૂરો કેમ કરતા નથી? ત્યારે શેઠે કહ્યું કે અત્યારે વેપારમાં તેજીના લીધે અવકાશ નથી. પુત્રીના લગ્ન સમયે જરૂર પૂર્ણ કરીશું. પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી વેપાર અર્થે રાજા નગરમાં ચાલ્યો ગયો. સમય વીતવા લાગ્યો. કલાવતી મોટી થવા લાગી. એકવાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતી જોઈને તે વિવાહને યોગ્ય થયેલી લાગી. આથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓની સલાહ લઈને બ્રાહ્મણને આજ્ઞા આપી કે જલ્દીથી કલાવતીને યોગ્ય મૂર્તિઓ શોધી લાવે. શેઠની આજ્ઞાથી બ્રાહ્મણ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર શોધવા માટે નીકળી ગયો. ત્યારે બ્રાહ્મણ કાંચન નામની નગરીમાં પહોંચ્યો. એક સુંદર શરીરવાળા ગુણવાન વૈશ્યપુત્રને વિવાહની વાત પાકી કરી જોઈ આવ્યો. શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનોને સાથે રાખીને પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી. દુર્ભાગ્યે શેઠ આ સમયે પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો. આથી ભગવાન સત્યનારાયણ ખૂબ જ નારાજ થયા. કન્યાના વિવાહના નિયત સમય બાદ વેપારમાં પરમ ચતુર તે શેઠ પોતાના જમાઈને લઈને રાજા ચંદ્રકેતુ રત્નાસારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો. તે સમયે શેઠ પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈને સત્યનારાયણ ભગવાને શ્રાપ આપ્યો કે તને મહાન, દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાઓ. તે જ સમયે એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરી લઈ જઈને વેપારીઓ જ્યાં હતા ત્યાં ગયો. રાજાના સિપાહીઓએ તેનો પીછો પકડ્યો તો ભયના લીધે તે ધન ત્યાં નાખી દીધું અને તે ચોર ભાગી ગયો. અને જ્યાં આ સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન જે ત્યાં જ જોયું. તેથી બંનેને દોરડાથી બાંધી રાજા પાસે લઈ ગયા અને કહ્યું, હે પ્રભુ, આપનું ધન ચોરનાર આ બંને ચોર હું આપની સમક્ષ હાજર કરું છું. અને સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશું ના સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગારમાં પુરાવી દીધા. તેમનું જે ધન હતું તે પણ લઈ લીધું અને શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપના લીધે શેઠના ઘરે એની પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ દશા થઈ. ઘરમાં જે કાંઈ પણ ધન સંપત્તિ હતી તે ચોર ચોરી ગયા અને ભૂખ તરસથી દુઃખી મજૂરી કરવા લાગ્યા અને ભિક્ષા માગવા લાગ્યા. ચિત્તભ્રમ થઈને ઘર ઘર ભટકવા લાગી. એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘેર ગઈ. ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનના વ્રતનું પૂજન જોયું. શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રતની કથા સાંભળી પ્રસાદ લઈને મોડી રાતે કલાવતી ઘરે આવી. ત્યારે તેમની માતા કલાવતીએ પ્રેમથી પૂછ્યું, હે પુત્રી, આટલી રાત વીતવા સુધી ક્યાં હતી? મનમાન્યું કેમ કરે છે? કલાવતીએ શાંત સ્વરે કહ્યું, હે મા, બ્રાહ્મણના ઘેર એક વ્રતનું પૂજન જોયું. તે ઘણી બધી ઈચ્છિત પૂર્ણ મનોકામના કરનારું છે. કલાવતી મનમાં વચનો સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું. તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગાવહાલા સાથે વ્રત પૂર્ણ કર્યું. લીલાવતીએ ભગવાનને વારંવાર પ્રાર્થના અને વિનંતી કરી કે હે પ્રભુ, મારા પતિ અને જમાઈને જલ્દીથી ઘેર મોકલો. તેઓના અપરાધ ક્ષમા કરવા માટે આપ જ સમર્થ છો. વ્રતથી સંતુષ્ટ થયેલ સત્યનારાયણ ભગવાને પ્રભુ રાજા ચંદ્રકેતુને તે જ રાતે સ્વપ્નમાં આવીને કહ્યું, હે રાજન, પેલા બંને બંદીવાન વણિકોને જેલમાંથી મુક્ત કરી જે કાંઈ ધન તેનું લઈ લીધું છે તે પરત આપી પાછું મોકલો. અને જો આ મારી વાતથી તું ચેતવીશ નહીં તો તારા ધન પુત્ર સહિત રાજ્યનો હું નાશ કરીશ. આમ કરીને ભગવાન અદૃશ્ય થઈ ગયા. સવાર થતાની સાથે જ રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા બંને વણિક મહાજનોને પોતાની સમક્ષ લાવવામાં આવે. રાજાના આ વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું, બંને વણિક પુત્રને મુક્ત કરી લાવવામાં આવ્યા છે. બંનેએ રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણ ભય વિહવ્યા બની ચૂપ અને મૌન રહ્યા. ત્યારે રાજાએ કહ્યું, તમને આ દારૂણ દુઃખ દેવના પ્રકોપ લઈને ભોગવવું પડ્યું. હવે તમારે કોઈ પણ ભય રાખવાની જરૂર નથી. હજામત તથા સ્નાનાદિ કરાવી વસ્ત્ર અલંકાર આપી પોતાની પાસે લઈ લીધેલ ધનથી બેવડું ધન આપીને રાજાએ તેમને સંતોષ્યા અને કહ્યું, હવે તમે ખુશીથી તમારા ઘરે જાઓ. રાજાને પ્રણામ કરી આપની કૃપાથી હવે અમારા ઘરે જઈ શકીશું કહી બંને વેશ્યો પોતાના ઘર તરફ પ્રણામ કર્યું. ત્યારે બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. હવે વાત કરીએ ચોથા અધ્યાયની. તો શ્રી સૂતજી બોલ્યા, યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું. આવે સમયે વેપારીઓ થોડે દૂર ગયા પછી ત્યાં તેઓની પરીક્ષા લેવા માટે શ્રી સત્યનારાયણ ભગવાન એક સંન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા, હે શેઠ, તમારી આ હોડીમાં શું ભર્યું છે? ઘણા ધનથી છકેલા તે બંને મહાજનોએ હસીને કહ્યું, હે સાધુ, તમે કેમ પૂછો છો? તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો?
અમારી હોડીમાં તો વેલા અને પાંદડા જ ભરેલા છે. શ્રી સત્યનારાયણ ભગવાને આ વેપારીઓની કડવી અને મિથ્યા વાણી સાંભળીને કહ્યું, સારું ભાઈ, તમારી વાત સાચી પડો. એમ કહીને સાધુ વેશધારી સત્યનારાયણ ભગવાન એક આગળ જઈને દરિયા કિનારાની નજીક બેસી ગયા. દંડી સંન્યાસીના ગયા પછી શેઠ નિત્યકર્મથી પરવારી જ્યારે હોડી પર ગયો ત્યારે હોડીને પાણી ઉપર હલકી તરતી જોઈને ગૂંચવણમાં પડી ગયો. તેણે હોડીમાં વેલા અને પાંદડા જોયા અને જે મૂર્છિત થઈને જમીન પર ઢળી પડ્યો. શેઠની આવી દશા જોઈને એના જમાઈએ કહ્યું, હે પિતા, આપ શા માટે ચિંતા કરી રહ્યા છો? શોકથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો? જરૂર એ પેલા સાધુ મહાજન શાપને લીધે આ થઈ રહ્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપ એના શરણે જાઓ, એ સર્વશક્તિમાન છે અને કાંઈ પણ કરી શકે છે. જમાઈના આ વચનો સાંભળી તેઓ બંને સાધુરૂપી ભગવાન પાસે જઈને આદરપૂર્વક વિનંતી કરવા લાગ્યા કે હે ભગવાન, હું આપની સમક્ષ ખોટું બોલ્યો એ મારો અપરાધ, મને ક્ષમા કરો. આમ વારંવાર કહી ખૂબ જ શોક કરવા લાગ્યો. રડતા વેપારીને જોઈને સાધુ વેશધારી ભગવાને કહ્યું, હે શેઠ, વિલાપ ન કર, મારી વાત સાંભળ. માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા કરી નથી, મિથ્યા વચન બોલ્યો, આથી જ દેહબુદ્ધિ હું તને વારંવાર દુઃખ સહન કરવા પડ્યા. શ્રી દેવતા ભગવાન આપની માયાથી મોહિત છે અને આપના આશ્ચર્યજનક ગુણ અને રૂપ નથી જાણતા. તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું? વહાણમાં પહેલાં મારું જે ધન હતું તે મને પાછું આપો. હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ. અને શેઠના ભક્તિ વચનો સાંભળી સ્વામી સત્યદેવ ત્યાં તેના પર પ્રસન્ન થયા અને ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. શેઠે આવીને પોતાની હોડીને ધનધાન્યથી પૂર્ણ જોઈ. સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. નગર દેખાતા જ શેઠે જમાઈને કહ્યું, જુઓ મારું રત્નપુરી. અને પોતાનું ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવાનો આદેશ કર્યો. દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા જ હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું, શેઠ પોતાના જમાઈ, બાંધવો અને પુષ્કળ ધન સાથે નગર નજીક આવી પહોંચ્યા છે. દૂતનો સંદેશો સાંભળી લીલાવતી ખૂબ જ ખુશ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરીને પુત્રીને કહ્યું કે હું જઈને લોકોનું સ્વાગત કરું છું, તું પણ પૂજા જલ્દીથી પૂરી કરીને આવજે. કલાવતીએ માના વચનો સાંભળી પ્રસન્ન થઈ પૂજા કરી, પરંતુ પ્રસાદ લીધા વિના પોતાના પતિને મળવા તે પણ પહોંચી ગઈ. પ્રસાદ ન લેવાથી ભગવાન સત્યનારાયણ ખૂબ જ ક્રોધિત થયા.
અને કલાવતીના પતિને હોડી સહિત અદૃશ્ય કરી દીધો. કલાવતી પોતાના પતિને ન જોતા તરત જ શોકથી વ્યાકુળ થઈ જમીન પર ઢળી પડી. કન્યા કલાવતીને બહુ જ દુઃખી જોઈને હોડી અદૃશ્ય થઈ ગયેલી અને શેઠે મનમાં વિચાર્યું કે આ તો કેવું આશ્ચર્ય! હોડી ચલાવનાર નાવિકો પણ સહુ ચિંતાતુર થઈ ગયા. પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી ગભરાઈ ગઈ અને ખૂબ જ અતિ દુઃખથી વિલાપ કરવા લાગી. મનમાં વિચારવા લાગી કે થોડી વારમાં જમાઈ સાથે હોડી શી રીતે અદૃશ્ય થઈ ગઈ? કોણ જાણે કયા દેવની અવગણના થઈ? હું કશું જાણી શકતી નથી. સત્યદેવનું મહાત્મ્ય જાણવા કોણ શક્તિમાન છે? આવા કલાવતીની પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી. પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીએ પાછી લીલાવતીને ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું. કલાવતીએ પાદુકા લઈને પતિની આગળ સતી થવાનો મનસૂબો કર્યો. કન્યાની આ દશા જોઈ અતિ શોકથી સંપન્ન ધર્મવિદ સજ્જન વણિક પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો કે આ ઘટના કયા દેવના કોપના લીધે બની હશે? ત્યારે વિચાર્યું કે ભગવાન સત્યદેવની માયાથી અમે આ ભ્રમણમાં પડ્યા છીએ એમ માની શેઠે પોતાના સગા વહાલાને બોલાવીને સંકલ્પ કર્યો કે આ ઘોર સંકટ દૂર થતાની સાથે જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ. એમને નમીને વારંવાર સત્યદેવને દંડવત પ્રણામ કરવા લાગ્યો. આથી દીનજનોના ઉદ્ધારક ભક્તવત્સલ સત્યદેવે સંતુષ્ટ થઈ કૃપા કરી અને આકાશવાણીથી કહ્યું કે પ્રસાદનો ત્યાગ કરી આ કન્યાએ પોતાના પતિને જોવા માટે દોડી આવી. આથી તેણે ખરેખર તે પતિને જોઈ શકતી નથી. જો એ ઘરે જઈ પ્રસાદ આરોગી પાછી આવશે તો એનો પતિ તરત જ તેને પ્રાપ્ત થશે, એમાં કોઈ સંશય નથી. કલાવતીએ જ્યારે આ આકાશવાણી સાંભળી કે તરત જ ઘેર જઈ પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ અંતર્ધ્યાન થયો હતો ત્યાં આવી પહોંચી. પોતાના પતિની સામે જોઈ સંતુષ્ટ થઈ અને પિતાને કહ્યું કે હવે ઘેર ચાલો, વિલંબ શા માટે કરો છો? કલાવતીની વાત સાંભળી શેઠે પ્રસન્ન થઈ ભાઈ ભાંડુઓ સાથે પોતાના ઘેર આવ્યો અને સત્યદેવનું વિધિસર યોગ્ય રીતે ધન વડે પૂજન કર્યું. પછી આ દર મહિનાની પૂર્ણિમા અને સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક સત્યનારાયણ ભગવાનનું વ્રતનું પૂજન કરવાનો સંકલ્પ કર્યો. આ વ્રતના પ્રતાપથી શેઠે લોકના સઘળા સુખ ભોગવીને વૈકુંઠ ધામને પામ્યો. ત્યારે બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. હવે વાત કરીએ પાંચમા અધ્યાયની. તો શ્રી સૂતજીએ કહ્યું કે આ પછીનું ચારિત્ર ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે એક રાજા હતો. તેને સત્યદેવ ભગવાનનો પ્રસાદ તરછોડીને ઘણું દુઃખ મેળવ્યું છે. એકવાર રાજા તુંગધ્વજ એક પશુ પક્ષીને મારીને પાછો ફરતો હતો. એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો. તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા. અભિમાનના કારણે રાજાએ ન તો ત્યાં ગયો કે ન તેણે ભગવાનની સામે હાથ જોડ્યા. પૂજા બાદ ગોવાળોએ રાજાને પ્રસાદ આપ્યો, પરંતુ રાજાએ તે પ્રસાદ ન લીધો અને પ્રસાદની અવગણનાના લીધે રાજાના સો પુત્રો, ધન સંપત્તિ વગેરે જે કાંઈ પણ હતું તે બધું નાશ પામ્યું. આવી રીતે ભયંકર દુઃખો પડવાથી રાજા બહુ ગંભીરતાપૂર્વક વિચારવા લાગ્યો કે શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે. આથી જ્યાં પેલા ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં હું જાઉં. આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પેલા ગોવાળ પાસે ગયો. તે લોકો સાથે મળીને ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું અને પ્રસાદ લીધો. આથી શ્રી સત્યદેવની કૃપાથી ફરીથી ધન ધાન્ય, પુત્ર પૌત્રાદિ સંપન્ન થયો અને આ લોકના બધા જ સુખ ભોગવીને અંતે વૈકુંઠવાસી થયો. પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે, બધા જ તેની મનોકામના પૂર્ણ કરી ઉત્તમ પવિત્ર કથાનું સ્મરણ કરે છે, તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન્ય તથા સંતતિ પ્રાપ્ત કરે છે. દરિદ્ર હોય તે ધનવાન બને છે. કોઈ પણ જાતના બંધનમાં હોય તે બંધનથી મુક્ત થાય છે. ભયભીત મનુષ્ય ભયમુક્ત બને છે. આમ લેશ માત્રને શંકા નથી. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય મનને મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષપદને પ્રાપ્ત કરે છે. માટે હે દેવર્ષિ, હે બ્રાહ્મણો, આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતના વર્ણન કર્યું છે. આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા બધા દુઃખનું નિવારણ કરી શકે છે. માટે હે મુનિશ્રેષ્ઠ, જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે, તે સત્યનું પાલન કરે છે, તેના બધા જ પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે. હે મુનીશ્વરો, જે લોકોએ પહેલાં આ વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો. કાશી નગરીનો પેલો શતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા હતો. ભગવાન શ્રીકૃષ્ણ જેવા મિત્ર પામી તે પરમ પદ પ્રાપ્ત થયું. લાકડા વેચનાર પેલો કઠિયારો કેવટ થયો, જેણે પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણ ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના મૃત્યુમાં બંધનમાંથી મુક્ત થયો. ઉલ્કામુખ રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો. તેને ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ ધામને મેળવ્યું. પેલો વેપારી શેઠ બની બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો. પોતાના પુત્રનું અડધું શરીર કરવત વડે કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા. મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા. તેમણે ભાગવત સંબંધિત કથાઓ દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા. ત્યારે બોલો મિત્રો, સત્યનારાયણ ભગવાનની જય. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્રમાં રહેલ શાસ્ત્રની સાચી જાણકારી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.